દુબઈથી વાયા અમદાવાદ બાય ફ્લાઇટ અને અમદાવાદથી બાય ટ્રેન ગોલ્ડ સ્મગલિંગ કરવાના રેકેટમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે 2 મહિનાથી નાસતા ફરતા આરોપીની ધરપકડ કરી છે. આરોપી એક માસ્ટર માઇન્ડ મહિલાના ઇશારે દુબઈ ટ્રીપ મારતો હતો. એસઓજી પોલીસને બાતમી મળી હતી કે વેસુની નિરાલી રાજપૂત, અડાજણનો અમિત સોની અને સિંગણપોરનો ભાવિક કાતરિયા ભેગા મળી લગેજ બેગમાં ચોરી છુપીથી સોનું સંતાડી દુબઈથી સુરત ગોલ્ડ સ્મગલિંગ કરી રહ્યા છે. જે માહિતીના આધારે વર્કઆઉટ કરી પોલીસે રેલવે સ્ટેશન નજીક આવેલી રૂપા રેસ્ટોરન્ટ પાસેથી ભાવિક પ્રવીણભાઈ કાતરિયાને પકડી પાડ્યો હતો. ભાવિકની લગેજ બેગ ચેક કરાઈ હતી, જેમાં રેક્ઝિન તથા પ્લાસ્ટિક વચ્ચેના ભાગેથી રબરનું લેયર દેખાયું હતું, જે લેયર ગોલ્ડને સ્પ્રેથી મિક્સ કરી બનાવવામાં આવ્યું હતું. જે લેયરને બાળવામાં આવતા કેમિકલ મિશ્રિત 239.500 ગ્રામ ગોલ્ડ પેસ્ટ નીકળ્યું હતું. એસઓજીએ રૂપિયા 26.34 લાખનું રાખ મિશ્રિત સોનું, બે મોબાઈલ મળી કુલ 27 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસ પૂછપરછમાં ખુલ્યું હતું કે વેસુની નિરાલી રાજપૂત અને અમિત સોની સાથે મળી કસ્ટમ એક્સાઇઝ ડ્યુટી ભરવી ન પડે તે માટે અલગ અલગ માણસોને દુબઈ મોકલતા હતા. ત્યાંથી સોનું ખરીદી લગેજ બેગમાં નવી ટ્રીકથી છુપાવી ભારતમાં ઘુસાડતા હતા. અક્રમ ઉર્ફે ઇક્રમ પટેલને તેઓએ દુબઈ મોકલ્યો હતો. નિરાલીએ દુબઈમાં અક્રમના રહેવા જમવા સહિતની વ્યવસ્થા કરી આપી હતી. માસ્ટર માઇન્ડ નિરાલીએ જ ગોલ્ડ પેસ્ટ બેગમાં છુપાવી અક્રમને આપી હતી. અક્રમ દુબઈથી ફ્લાઇટમાં અમદાવાદ એરપોર્ટ પર ઉતર્યો હતો, જ્યાં ભાવિક કાતરિયાને આ ટ્રાવેલ બેગ આપી દીધી હતી. ભાવિક ટ્રેનમાં અમદાવાદથી સુરત આવ્યો હતો, જે બેગ તે ભાગીદાર અમિત જગદીશ સોનીને આપવાનો હતો. આ દરમિયાન એસઓજીએ વોન્ટેડ ઇકરામુલ હક ઉર્ફે અકરમ ઇસ્માઇલ પટેલને સગરામપુરા તલાવડી પાસેથી ઝડપી પાડ્યો હતો. અકરમ દુબઈની ટ્રીપ નિરાલીના ઇશારે મારતો હતો. Bureau report, S24 news, Surat.